મિત્રો, કેમ છો? મજામાં? જો જમી આજથી ચાલુ કરજે વિડીયો કોમેડી વાળા. અને જો મેં કોમેડી વાળા વિડીયો તૈયાર કર્યા છે અને હવે આપણે માટલાની સાથે સાથે આપણા કોમેડી વિડીયો પડવાના છીએ. તો મિત્રો, મારા વિડીયો જોવા ગમતા હોય તો આપણી એક આઈડી છે કલરિંગ જીજે ટુ ઓફિશિયલ કરીને આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી છે અને યુટ્યુબમાં આઈડી છે કલરિંગ જીજે ટુ વાળી. તો મિત્રો, જેટલું થાય એટલું સપોર્ટ કરજો ભાઈને. પ્રજાપતિની જબરદસ્ત કોમેડી વિડીયો લઈને આવી ગયા છીએ કે ધંધો કરો વત્તી કરો, ધંધો કરો વત્તી કરો, એવા વિડીયો લઈને આવી ગયા છીએ. અને આપણે ધંધો કેવો કરવાનો વત્તી સમજ્યા, ચાલુ કરીએ છીએ. એટલે જેટલું થાય એટલું સપોર્ટ કરજો ને. અમે એ વિડીયો આપણા ઇન્સ્ટાગ્રામમાં પણ આવી જવાનો છે, એટલે કલરિંગ જીજે ટુ ઓફિશિયલ કરીને ચેનલ છે આપણી. ઓ અને બીજી આ યુટ્યુબમાં ચેનલ છે, એનું નામ છે કલરિંગ જીજે ટુ. એટલે જેટલું થાય એટલું સપોર્ટ કરજો. અને જો અને એમાં રોલ અમારે ભજવશી, અમારા મમ્મી છે, અમારા બબુડી છે, અમારે સોમલો સોમલો નવો ફેસ દેખાડો તમને તો એ, અને બીજા પપ્પા છે, એ બધા આપણા તે રોલમાં આવશે. હવે હવે આજથી ચાલુ કરીએ છીએ આપણા કોમેડી વિડીયો પણ ચાલુ કરીએ છીએ. એટલે બ્લોગની સાથે સાથે કોમેડી વિડીયોની મજા લેવી હોય તો જલ્દીથી આ વિડીયો, આ આઈડી છે બધી, સપોર્ટ કરી દેજો ફટાફટ, સમજ્યા? એટલે હેડો હવે ચાલુ કરીએ આપણા કોમેડી વિડીયો ને બધા વિડીયો. બે જે એક યુટ્યુબની ને એક ઇન્સ્ટાની આઈડી છે, સપોર્ટ કરજો ને પહોંચી જાય જલ્દી. ઓ હેડો, તને ચાલુ કરીએ. ઓ.